માળીયા હાટીના તાલુકાના જીવાદોરી સમાન ભાખરવડ ડેમ ઓવરફ્લો થવાની તૈયારી. છેલ્લા બે દિવસથી માળીયા હાટીના તાલુકાના આજુબાજુ વિસ્તારમાં અવિરત વરસાદને ડેમમાં નવા નીર, ખેડૂતોમાં ખુશી. ભાખરવડ ડેમ નેવું ટકા તેમજ વ્રજમી ડેમ સત્યાસી પોઈન્ટ પચાસનું લેવલે ભરાયો તેવું અધિકારી દ્વારા જણાવેલ. ડેમ પાણીથી ભરાતા આજુબાજુ વિસ્તારમાં લોકોને અને જગતના તાતને થશે ફાયદો. ભારે વરસાદની આગાહીને લઈ ભાખરવડ કોઈ પણ સમયે ઓવરફ્લો શરૂ થઈ શકે એમ છે. ભાખરવડ ડેમ નીચે આવતા નીચાણવાળા ગામોને એલર્ટ કરવામાં આવેલ છે. ભાખરવડ ડેમમાં નવા નીરની હજી વધુ આવક થતાં ડેમ ઓવરફ્લો થવાની તૈયારીને ધ્યાને લઈ ભાખરવડ ડેમ નીચે આવતા ગામો ભાખરવડ, વડાળા, વીરડી, માળીયા હાટીના, આંબેચા, કડાયા, ગડુ, વડીયા, જાનડી, ઘુમટી, ભંડુરી, જડકા, સમઢિયાળા, વિસણવેલ સહિતના ગામ લોકોએ નદીના પટમાં કોઈએ અવરજવર ન કરવા અને સાવચેત રહેવા તંત્ર દ્વારા સૂચના અપાઈ.